તો ગાઈસ, ચલો જઈએ હવે મંદિરે, હવે અંદર દર્શન કરી લઈએ હાપેશ્વર મંદિરે. તો આપણે દશામાના દર્શન કરી લીધા છે. જૂનું થઈ ગયું છે એટલે બધું ઢળી ગયું છે, પડી ગયું છે. તો આ મંદિરે રામાપીરનું મંદિર છે. વિક્રમ ઠાકોરનું શૂટિંગ જે પિક્ચર અમુક અમુક બને છે એ આ જગ્યાનું જ છે શૂટિંગ. ઓમ ગુપ્તેશ્વર મહાદેવ. અહીંયા જાનો ડીજેનું બોર્ડ છે અને આ રહી જાનો સાઉન્ડની આઈસર.
અમારો કરણ રોટલી બનતો હતો, આ રોટલીમાં હોલ પાડી દીધો છે, તમે જોઈ શકો છો.
તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. અત્યારે મેં વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે અમે જઈએ છીએ, મેં અને ગોપાલ કંઈક વ્યવસ્થિત જગ્યાએ જઈએ છીએ, તો તમને બતાવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. અને આ પરી
આવું આવું
અને આ પૂર્વી, ઓ પૂર્વી પડેશ. આ ટી શર્ટ લાયેલી કઈ હતી? આ ટી શર્ટ લાયેલી કઈ હતી?
હા, મેં ફોન લાવી.
હા, તાર ફૂઈ લાયેલી? જોશની લાયેલી?
હવે જોશની બેન લાવી.
જોશની બેન લાયેલી. હા, તો ગાઈસ, આ બાજુ આ રહ્યું આપણું જાનુ સાઉન્ડ. તો ગાઈસ, ચલો હવે આપણે જઈએ. આપણે મલાવ સાઈડ જવાની ગણતરી છે. ત્યાં વિક્રમ ઠાકોરનું શૂટિંગ થતેલું, ત્યાં જઈને તમને બતાવીએ હવે કઈ રીતે થાય છે બધું એ. તો ગાઈસ, ફાઇનલી અમે આ મંદિરે આવી ગયા છીએ. અહીં ફોટો વિડીયો ઉતારવા તો દેતા નહીં, પણ ધીમે રહીને ઉતારી લીધો. તો ગાઈસ, ફાઇનલી અમે આ મંદિરે આવ્યા છે. અંદર ફોટો અલાઉડ છે નહીં, પણ ધીમે રહીને વિડીયો ઉતારી લીધો છે મેં. તો ગાઈસ, ચલો જઈએ હવે મંદિરે, હવે અંદર દર્શન કરી લઈએ. તો ગાઈસ, આ રહ્યું મંદિર. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે હાપેશ્વર મંદિરે આવી ગયા છીએ અને ત્યાં આપણે ગયા હતા, ત્યાં ફોટો વિડીયો શૂટ કરવા નહીં દેતા, એટલે તો બી ખાલી આગળથી મેં તમને મંદિર બતાવી દીધું છે. બહુ મસ્ત જગ્યા છે, લોકેશન મલાવ આવ્યું છે, મલાવ ગામમાં. અને અત્યારે હાલમાં અમે અહીં આવ્યા છીએ
આપે છે.
હાપેશ્વર મંદિરે. તો ચલો મુલાકાત કરાવીએ તમને મંદિરની. એક અહીં એક મંદિર છે, એક આ બાજુ છે રામાપીરનું અને હનુમાન દાદાનું. તો ગાઈસ, અહીંયા આપણે બાઇક પાર્ક કરી દીધી છે આ બાજુના. અહીંથી અમે જશું ઉપર, તો બતાવીએ તમને ઉપર શું છે એમ. તો ગાઈસ, હવે અહીંથી અમે ઉપર ચડશું, ઉપર મંદિર છે. તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છીએ અને અહીંયા શાનું મંદિર છે તમને બતાવું. તો ગાઈસ, અહીંયા શિવલિંગ છે મહાદેવની, બીજું કંઈ ખાસ છે નહીં અહીંયા. તો ચલો દર્શન કરી લઈએ આવું. તો ગાઈસ, અહીં મહાદેવનું મંદિર છે અને અહીંથી ઉપર જઈએ. ચલો, આની ઉપર બી એક મંદિર છે, તો બતાવીએ તમને પણ. આ રહ્યું એ મંદિર.
તો ગાઈસ, અહીં જુઓ, બધું બહુ જૂનું થઈ ગયું છે તો પડી ગયું છે. અને આ બાજુ ડુંગરો જુઓ તમે, પથરા કેટલા ખતરનાક પથરા છે. તો ગાઈસ, અહીંયા દશામાનું મંદિર છે. અહીંયા દશામાં બેસાડેલા છે ગાઈસ. આ રહ્યું દશામાનું મંદિર. તો આપણે દશામાના દર્શન કરી લીધા છે. હવે અહીંથી આપણે જશું બહાર, બીજા લોકેશને જશું હવે આપણે. અને બધું દેખો જૂનું થઈ ગયું છે, એટલે બધું ઢળી ગયું છે, પડી ગયું છે. તો ગાઈસ, અહીંયા એડ્રેસની વાત કરીએ તો કાલોલ નજીક મલાવ ગામ આવ્યું છે. મલાવથી નજીક જ આ હાપેસવર મંદિર આવ્યું છે. અને પેલું જે મેં આગળ બતાવ્યું, જે વિડીયો શૂટિંગ કરવા નથી દેતા, એ પણ ત્યાં નજીક જ છે. મલાવનું જ છે, એ મલાવ ગામનું છે. ચલો નીકળીએ હવે, નીચે જઈએ હવે બીજા લોકેશને. હા, નીચે હવે પેલા ત્રણ મંદિર ના દર્શન કરાવડાવી દઈએ તમને. તો ગાઈસ, આપણે ઉપર દર્શન કરી લીધા છે અને હવે અહીંયા તમને મંદિર બતાવીએ બધા. તો આ મંદિર રામાપીરનું મંદિર છે. આ રામાપીરનું મંદિર અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. તો અંદરથી તમને મેં બતાવી દઉં. આ રહ્યું હનુમાન દાદાનું મંદિર. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. તો ગાઈસ, અહીંયા મેં તમને બે મંદિરના દર્શન કરાવડાવી દીધા. અહીં રામાપીરનું, હનુમાન દાદાનું મંદિર છે અને કમ્પ્લીટ આ બાજુ સાનું મંદિર છે મને ખબર નથી. તો ચલો જઈએ હવે નજીક, તમને પણ દર્શન કરાવડાવીએ. તો આ બાજુ ભૈરવ દાદાનું મંદિર છે અને એની બાજુમાં ભાથીજી મહારાજનું મંદિર છે. તો અંદરથી હું તમને બતાવી દઉં. તો આ રહ્યું વચ્ચેમાં ભાથીજી મહારાજનું મંદિર, આ બાજુ મહાકાળી માતાનું મંદિર છે અને આ બાજુ ખોડિયાર માતાનું મંદિર છે. મંદિર નહીં, મૂર્તિ. તો એની બાજુમાં કાળ ભૈરવ દાદાનું મંદિર છે. ના, મંદિર નહીં, મૂર્તિ છે. એક સાથે ત્રણ મૂર્તિ છે અને એક કાળ ભૈરવ દાદાનું મંદિર અને કમ્પ્લીટ એની બાજુમાં હજુ એક મંદિર છે, તો તમને બતાવીએ. દયાળુ બાપા બળિયાદેવ મહારાજ એવું લખેલું છે, એટલે અહીંયા બળિયાદેવનું મંદિર છે. ગાઈસ, આ રહ્યું બળિયાદેવના દર્શન કરી લો. બળિયાદેવની મૂર્તિ છે અહીંયા. તો ગાઈસ, અમને મેં તમને બધા મંદિરો બતાવ્યા. એ આપેશ્વર છે, આપેશ્વરનું મંદિર છે. હવે અહીંથી આપણે જશું ગુપ્તેશ્વર મંદિરને ત્યાં. તો ચલો ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ જુઓ, અહીંનું લોકેશન કંઈક આવું છે. આ દેખો મોટા મોટા પથરા. અને ગાઈસ, અહીંયા ખાસ વાત એ જ છે કે વિક્રમ ઠાકોરનું શૂટિંગ જે પિક્ચર અમુક અમુક બને છે એ આ જગ્યાનું જ છે શૂટિંગ. આ દેખો ગાઈસ, જે ગુજરાતી પિક્ચર જોતા હોય એમને તો ખ્યાલ આવી ગયો હશે. આ બધું ગુજરાતી પિક્ચરનું શૂટિંગ અહીંયા વધારે થાય છે આ લોકેશન પર. તો ગાઈસ, ફાઇનલી ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે. તો ચલો દર્શન કરાવડાવીએ તમને બી. અને આ જગ્યા વેજલપુરથી નજીક છે, સુરેલી ગામમાં આવ્યું છે.
તો ગાઈસ, અહીંથી હવે અમે ઉપર ચડશું. બધા મંદિરો ઉપર જ હોય, દાદરા ચડીને જવું પડે દર્શન કરવા. તો ગાઈસ, જો અહીંયા આવું છે. આ બાજુ શું લા ઉપર જાવ એમ. અને આ બાજુ ઓમ ગુપ્તેશ્વર મહાદેવ. તો ચલો ગાઈસ, હવે ઉપર જઈએ અમે. તો ગાઈસ, આ છે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર, શિવલિંગ છે. અહીં વિડીયો ઉતારવા દેતા છે નહીં, પણ ઉતારી લીધો છે આપણે. તો ગાઈસ, જુઓ આવું કંઈક છે અત્યારે હાલમાં. તો ગાઈસ, ફાઇનલી આપણે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા છે. હવે આપણે જશું ઘરે. તો ચલો ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. અને અહીંયા બી એવું જ છે સેમ, જે તમે મારા કાલના વ્લોગમાં જોયું ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર, સેમ એવું જ લોકેશન છે અહીંયા પણ. તો ગાઈસ, મેં બધે ફરીને હવે ઘરે આવી ગયો છું અને ભૂખ લાગી છે, તો આપણે દુકાનેથી મેગી લાયા છે. અને જો તમને બતાવું, આ મેગી મેં બનાવવા મૂકી દીધી છે, તો બની જાય એટલે આપણે ખાઈ લઈએ. ભૂખ લાગી છે બરાબર એટલે. તો ગાઈસ, ફાઇનલી બહુ દિવસ પછી મેં મયુરભાઈના ગોડાઉને આવ્યો છું, જાનુ સાઉન્ડ. તો અત્યારે આ બાજુ મયુરભાઈને બધા વાતો કરે છે કરણને એમ. અને આ રહ્યું આપણું ગોડાઉન. અને આપણા રવિભાઈ જે તેંગે તેંગે વાળા બહુ દિવસ પછી મળ્યા છે. અને ગાઈસ, અત્યારે હાલમાં મેં આઈસરમાં બેઠો છું. અને આ રહ્યું આપણું ગોડાઉન જાનુ સાઉન્ડનું. અહીંયા જાનુ ડીજેનું બોર્ડ છે, એક આ બાજુ બોર્ડ છે, એક આ રહ્યું. અને આ રહી જાનુ સાઉન્ડની આઈસર, નાની કીટની.
તો હેલો ગાઈસ, તો મેં એમના સામાન ઉતારીને પરસેવો વાળો થઈ ગયો છું. તો હા, તો હેલો ગાઈસ, તો હમણાં હવે આ પાવર એમ પડ્યા છે, દેખાડ ભાઈ
સામાન ઉતાર્યો. હા બાય, પાવરમ બતાડું. અરે ગાઈસ, પાવરમ, આ પાવરમ ની વાત કરે છે.
આ પાવર એમ છે. હું હમણાં એને સાઈડમાં મૂકી દઈશ અને થોડો કચરો વાળી દઈશ તો ગોડાઉન ચોખ્ખું થઈ જાય.
સકો જોવે છે.
આ આ હસમુખભાઈ આયા અને આ પાછળ આજ નથી.
અને આ હસમુખ આવ્યો
તો હેલો ગાઈસ, પેલા મયુરભાઈ ઉભા છે બધા આ અમારા રૂમમાં રહે છે બધા.
બતાયેલા.
ભાઈ ફોટો બધા. હા,
તો ગાઈસ, આ છે નાની કીટની આઈસર. તો ગાઈસ, ચાલો થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, આ બાજુ જાનુ સાઉન્ડની નાની કીટની આઈસર અહીં પડી રહી છે. હવે આપણે ગોડાઉનની અંદર જઈએ.
અરે અમારા રવિભાઈ અહીં ઉભા છે અને અમારા સકાભાઈ જાનુ સાઉન્ડના ડ્રાઈવર. અહીં જુઓ તો ખરા યાર, હસે છે. અને ગાઈસ, અમારા ગોડાઉનમાં ફર્સ્ટ ક્લાસ ખાવાનું બને છે. મગ મસાલા, કુકરમાં મગ ચડે છે. જુઓ ગાઈસ, સીટી મારે છે કુકર. અને અમારા રવિભાઈ ટેપ વગાડે છે ડીજે. અને આપણું જાનુ સાઉન્ડ નું ગોડાઉન આ રહ્યું બીજું એક, અને આ જાનુ સાઉન્ડ ની આઈસર. તો ગાઈસ, આ બાજુ અમારા રવિભાઈ રોટલી ના રોટલી ને લોટ ગુંદે છે, લોટ. લાઈટ ચાલુ કરી રવિ દેખાય એમ કરી લાઈટ ચાલુ કરી આલી તને. લે અમાર કરણભાઈ
લાય ટેબલ, લાય ટેબલ.
લે, આપણા સબસ્ક્રાઈબર કઈ કહી દે, બધા રાહ જોતેલા. હું ગોમડે નાહી ગયેલો ને તારે
હેલો ગાઈસ, તો મેં હમણાં લોટ બાંધું છું ને રોટલી બનું.
ગંદા હાથથી
અને આ મારો સકો છે, સકાનો ફોટો બતાવે.
અમાર
સકો છે એ રોટલી શેક છે અને મેં રોટલી એને વણ્યાલી.
એ બતાવું તમને કે વિડીયોમાં
હા, એ બતાવું તમને વિડીયો મેં.
કે ગંદા હાથથી કેમ રોટલી બને કે ચોખ્ખાથી.
હા, તો તમે બી કોકદાર બાપ ના હોય તમારો તો તમે રોટલી બનાવી શકો, કેમ કે મારા પપ્પા તો નથી આ દુનિયામાં.
આટલું બધું પણ અલ્યા જો કી વાત. તો ગાઈસ, ચલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે અમારે રવિભાઈ વિડીયો વિડીયો કઈ રોટલી બતાવે બનાવે તમને બતાવું.
એ બચ્ચો મારો ક્યારે પડી ખબર તને? દુનિયા ગામમાં હું રમતેલો ને મેં દીપો ને એમ બધા, એ દીપાએ મને શું કીધું ખબર? કિશનનો દત્તો એમ, ત્યાંથી મારું નામ પડ્યું હતું. આ દીપો પરિયાર. હેલો ગાઈસ, તો ચાલુ.
ઓય my God, ક્યાં તૂટી જાય છે?
હેલો ગાઈસ, તો ફાઇનલી મેં રોટલી બની, અરે રોટલી શેકી રહ્યો છું.
અરે આમાં તો ખોલું પડી ગયું.
આ મારો કરણ છે, કરણનો ફોટો બધા. આ મારો કરણ રોટલી બને છે, હું શેકું છું. અને ચિંટુ અમારો સ્વસ્તિક પગી બ્લોગ બનાવી રહ્યો છે. અને અમારા મયુરભાઈ નિષ્ઠા પણ વિડીયો જોઈ રહ્યા છે. ચાલુ એક બંધ તો આ રોટલી શેકાઈને હું
ગાઈસ, પકડી ગયું યાર. લોટ ઓછો પડ્યો યાર.
હેલો ગાઈસ, અમારો કરણ રોટલી બનતો હતો અને આ રોટલીમાં હોલ પાડી દીધો છે, તમે જોઈ શકો છો. અને એક રોટલી એનાથી બગડી ગઈ.
આજે કરણને રોટલી કેમ વણી પડે છે ગાઈસ, તમને કહું, કેમ કે અમારો અમારો બીજું અહીંયા નથી, એટલે અમારા કરણ યાદવને રોટલી વણી પડે છે. મસ્ત મગ મસાલા બનાવ્યા છે, રીતે છે, બતાડ મગ બતાડ.
આવું હોય તો આવી જાઓ,
આ મસ્ત મગ બનાવ્યા છે અને એક બાજુ રોટલી શેકાય છે. તો અમે ખાઈને તમને બતાડીએ કે હા.
આવું હોય તો આવી જાઓ એમ કે
અને યાદવ કરણ કે છે ખાવું હોય તો આવી જાઓ એમ, એવું કહે છે.
વધારે બન્યું છે આજે.
ના, વધારે તો નહીં બન્યું, સારું અમારે અમારે જ થઈ રહે છે, એટલે તમે ના આવતા, કેન્સલ પ્રોગ્રામ. હમણાં અમારું તો ડીજે ચાલુ નહીં થાય, અને ડીજે ચાલુ થાય તો અમને અમે તમને જણાવશું કે અમારું ડીજે અમારું ડીજે છે જાનું સાઉન્ડ ચાલુ થઈ ગયું છે.
બસ બસ બસ, રોટલી વાણી લે તું આવ.
તો દશામાનું વ્રત આવે, એક મિનિટ, હું રોટલી નાખી હું રોટલી બનાવતો હતો અને આ મયુરભાઈ છે, ફોટો બધા એમનો મને એકલા મૂકીને ખાવા બેસી ગયા.
બંધ કર દઉં છું, ભૂલ ના કરો. તો ગાઈસ, જાનુ ડીજેના ગોડાઉનેથી મેં હવે મારા ઘરે આવી ગયો છું. તો વ્લોગનો એન્ડ કરી દઈએ અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.